થઈ ગયું.
આગળથી લો, આગળ તાલુકા પંચાયત.
નમસ્કાર મિત્રો, આજે આપણે તાલુકા પંચાયત કચેરી દેત્રોજની અંદર તાળાબંધીનો કાર્યક્રમ જે જાહેર કરવામાં આવેલ એ બાબતે આપણે જુદા જુદા અરજદારને રજૂઆત કરીશું. શું છે આપનું નામ?
મારું નામ રાજુભાઈ સોમાભાઈ ડોડિયા.
શું છે આપણા ગામનો પ્રશ્ન?
ગામનો પ્રશ્ન એટલે મકાન માટે અમે 2-3 વખત અરજી કરી, પણ મકાનનું હજુ કામ થતું નથી અમારું.
બરોબર. કયું ગામ?
મારું ના.
બરોબર. ક્યાંની અરજી આપેલી લેખિતમાં?
લેખિતમાં એને ઓનલાઈન કરેલી છે આપણે.
બરોબર. શું છે આપનું નામ?
મહિપતસિંહ કાનજી ઝાલડ આપસર.
ડાબસરના, બરાબર. આપની શું પ્રશ્ન છે?
આપણો જે પેલો પંડિતનો આશ્રમ બનાવેલો ને, એમાં કોઈ તપાસ કરેલી નહીં અને જાતે તલાટીએ તપાસ કરીને બિલ પાસ કરી દીધેલો હોય.
હા હા, બરોબર.
ખોટું કામ કરેલું, ચાલ દિવાલ ઉપર જ કામ કર્યું હોય.
બરોબર.
ચાલ ઉપર જ.
બરોબર.
ગામનું તૈયાર હતું એના ઉપર જ બધું જે તે કામ કર્યું હોય.
એના સિવાય કોઈ બીજા પ્રશ્નો?
એવા તો ઘણા પ્રશ્નો અરજીઓ કરેલી છે.
હમ હમ એટલે એનો કોઈ નિકાલ જ આવતો નથી?
નિકાલ જ નહીં આવતો.
એટલે સ્થળ ઉપર આવતા જ નથી એમ કે?
કોઈ તપાસ આપતા નહીં તડકો.
બરોબર. શું છે આપનું નામ?
લક્ષ્મીભાઈ ભૂસાભાઈ વાઘેલા.
બરોબર. શું છે આપનો પ્રશ્ન અહીંયા?
અનુસૂચિત જાતિની અંદર ગામમાં પંચાયતની અંદર સભ્ય હોવા છતાં એક પણ કામ કે અનુસૂચિત રોડ થતા જ નહીં. સ્મશાનની સમસ્યા એની અરજી કરેલી, એનો પણ નિકાલ કર્યો નથી. કલેક્ટર સાહેબે આદેશ કર્યો છતાં એ લોકો સાફ કરતા નહીં.
બરોબર.
બહુમતી હોવાથી ટીડીઓ સાહેબને રજૂઆત કરેલ કે બહુમતી એટલે પસાર થાય ગઈ.
બરોબર.
ટીડીઓ સાહેબ આવા જવાબ આપ્યા. સરપંચને સસ્પેન્ડ કરવાનો આદેશ થયેલો તો સરપંચને સસ્પેન્ડ કરતા નહીં, ઠરાવ કરીને મૂકી રાખ્યો, ટીડીઓ સાહેબને મોકલતા નહીં. સરપંચ જતો રહ્યો ચોરી કરીને બાવળિયા કાપીને 45,000 દંડ થયો છે.
બરોબર.
અહીંયા તો કોઈ જવાબ જ મળતા નથી.
એટલે દંડ 45,000નો થયો, એની કોઈ બોજો બોજો કમી પડેલી?
બોજો પડી ગયો, પણ છતાં લોકો કે કરતા જ નહીં તાલુકા વિકાસ. મને એમ કહે કે કશું ના થાય, કોઈ કોઈ અહેવાલ નહીં મોકલાય.
બરોબર.
આવો મને જવાબ આપ્યો.
બોલો, આપનું નામ શું?
જગદીશભાઈ કેશાભાઈ પરમાર, પગાર.
બરોબર બરોબર. તમારો શું પ્રશ્ન છે આજે?
મારે પણ અરજીઓ ઘણી પડી પણ કોઈ નિકાલ થતો નથી.
બરોબર.
અને હાલમાં પણ મારે એક આચાર્યની ભૂલે ગીતાપુરા પ્રાથમિક શાળામાં જન્મ તારીખે નોંધણીમાં લખી દીધી છે. આચાર્ય જોડે જઉં છું તો આચાર્ય સરખો જવાબ આપતો નથી.
બરોબર. બોલો, આપનું નામ શું?
પરમાર વિપુલકુમાર રતિલાલ, ગામ જીવાપુરા.
બરોબર. શું પ્રશ્ન છે આપના?
આપણો પ્રશ્ન અમારો એ છે કે અવારનવાર અહીં તાલુકા આયોજન થાય છે, પણ આજ દિન સુધી જીવાપુરા ગ્રામ પંચાયત એક પણ વિકાસનું કામ ફાળવવામાં આવ્યું નથી.
બરોબર.
એ અવારનવાર ખોટે ખોટા બાના હાલીને સટકી જાય છે.
બરોબર.
ગ્રાન્ટ નહીં, ગ્રાન્ટ નહીં.
હમણાં 60 લાખનું આયોજન કર્યું, પણ એક પણ ગ્રામ જીવાપુરા ગ્રામ પંચાયતનો ફાળવેલ નથી અને અનુસૂચિત જાતિ વિસ્તારમાં તો બહુ અન્યાય કર્યો છે.
બરોબર. શું નામ આપનું?
મારું નામ સોલંકી રમેશ કુમાર કાણાભાઈ, ગામ ઉગદાદલ.
બરોબર.
મેં સ્મશાનની જગ્યા શું કહેવાય કે નિમ કરવા માટેનું શું કહેવાય ઠરાવ માગેલો, પણ હજુ આપ્યો નહીં. અને શું કહેવાય કે આપણે શું આંબેડકર ભવન પણ કહેવાય એ કરેલો, પણ એને હજુ કોઈ આપી નહીં જગ્યાની એવું કરી.
બરોબર. શું નામ આપનું?
ઝાલા ભગવતસિંહ બાલસંગ, ગામ ડાબસર.
બરોબર.
મારા ગામની અંદર છે ને તે જે દિવાલ ને બધું વાંચકી માને મંદિરમાં ફેબ્રિકેશનનો કચરો નાખવા બનાવે, સાહેબ શું કહે છે કે બનાવી તો દીધું છે ને કે બરાબર.
કોને એવું કીધું?
પણ એ સાહેબે કીધું, એ પ્રાંત સાહેબે કીધું, આપણે અહીં જવાબ હતો તે બરાબર.
એટલે સેગ્રીગેશન શેડ કઈ જગ્યા પર બનાવેલો?
વાંચકી માની મંદિરની અંદર બનાવીને એની જૂની દિવાલો લીધી છે.
બરોબર.
હવે વાંચકી માનું મંદિર છે ને તે ગામથી 2 કિલોમીટર દૂર છે, એ ગામમાં કચરો નાખવા કોણ જાય? હવે આ સાહેબો તો કોઈ જોવા આવતા જ નહીં.
બરોબર. કોઈ તપાસ બપાસ કરી ખરી એની?
કઈ કોઈ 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 વાતમાં તપાસ કરતા નહીં. મેં ઘણી અરજીઓ કરી પણ એની કોઈ તપાસ જ કરતા નહીં.
બરોબર.
અને ચુકવણું કરી દે.
બરોબર. શું નામ આપનું?
મારું નામ લક્ષ્મણભાઈ જીવનભાઈ ચાવડા છે અને હું કોઈંતિયાનો વતની છું.
બરોબર.
કોઈંતિયા પ્રાથમિક શાળા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે.
કોઈ લિખિત રજૂઆત કરી છે આપે?
લિખિત રજૂઆત બી કરેલી અને આનું ટેન્ડર પાસ થઈ ગયું, ટેન્ડર પાસ થઈ ગયું, એવી તો લગભગ 7 વર્ષથી તો વાતો ચાલે છે.
બરોબર.
બરોબર. તેમ છતાં સ્કૂલ બનવાનું કોઈ આયોજન કે કશું થતું જ નથી. અને એના માટે અહીંયા અરજી કરેલી છે તો છોકરાઓને અત્યારે હાલ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે, પણ સ્કૂલ બનાવવા માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
શું નામ આપનું?
કનુભાઈ મંગળભાઈ સુમેસરા, રામપુરા, દલિત અધિકાર મંચ, અમદાવાદ જિલ્લો પ્રમુખ છું હું. અને આ તાલુકા પંચાયત કચેરી, દેત્રોજ તાલુકા પંચાયત કચેરી વર્ષોથી દલિતોને અન્યાય કરી રહી છે. આ તાલુકા પંચાયત કચેરીમાં જેટલા પણ તાલુકા વિકાસ અધિકારી આવે છે એ તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના છે. ખાલી ખેસ નથી પહેર્યો એટલું જ છે, બાકી ભારતીય જનતા પાર્ટીના નિમેલા હોદ્દેદારો તરીકે જ એ લોકો કામ કરે છે. એક પણ અનુસૂચિત જાતિની રજૂઆત સાંભળતા નથી, એક પણ અનુસૂચિત જાતિના કામ થતા નથી. અનુસૂચિત જાતિના લોકો અરજીઓ કરે તો અરજીઓનો કોઈ પણ જાતનો જવાબ નથી આપવાનો. જ્યારે અનુસૂચિત જાતિના લોકો ઉપવાસ ઉપર બેસવાનું કે તાલુકા પંચાયતને તાળાબંધી કરવાનું રજૂઆત કરે છે કે જ્યારે કોલ આપે છે ત્યારે આ તંત્ર ખોટા ખોટા જવાબો કરી અને દલિતોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરે છે, પરંતુ એ નિરાકરણની અંદર દલિતોનું કોઈ પણ જાતનું નિરાકરણ થયેલું હોતું નથી. આ તાલુકા પંચાયત કચેરીમાં અમે અગાઉ પણ ઘણી બધી રજૂઆત કરેલી છે કે દેત્રોજ તાલુકાના અનુસૂચિત જાતિના ગામડાઓમાં એમની ગટર લાઇનની સમસ્યા હોય, ગંદકીની સમસ્યા હોય, શૌચાલયની સમસ્યા હોય કે પછી વિકાસના કામોની હોય, અને મોસ્ટ ઓફલી દેત્રોજ તાલુકામાં અનુસૂચિત જાતિના એક પણ ગામની અંદર સ્મશાનની વ્યવસ્થા કોઈપણ જાતની છે જ નહીં. જ્યાં અનુસૂચિત જાતિના લોકો અંતિમ વિધિ કરવા માટે ગટરોમાં અથવા તો ઝાડીમાં ગમે તે જગ્યાએ અંતિમ વિધિ કરે છે. આ તાલુકા પંચાયત કચેરીમાં જિલ્લા વિકાસ અધિકારીએ હુકમ કર્યો છે કે ભાઈ, અનુસૂચિત જાતિના સ્મશાનોની તમે તપાસણી કરી, ના હોય તો એમને નિમ કરવા માટે તમે દરખાસ્ત મૂકો. પણ એક પણ અધિકારીઓને દલિતો પ્રત્યે ભાવના સેજ પણ નથી, કારણ કે એમને માત્રના માત્ર એમને ટકાવારી દેખાય છે, એમને પૈસા દેખાય છે, બાકી દલિતો સાથે અન્યાય દેખાતો નથી. જેથી આજે અમે દેત્રોજ તાલુકા પંચાયતને તાળાબંધી કરવા માટે આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી ભાગી ગયા છે કે ગમે ત્યાં ગયા છે, હજુ સુધી હાજર થયા નથી. જ્યાં સુધી તાલુકા વિકાસ અધિકારી નહીં આવે ત્યાં સુધી અમે એક પણ લોકો અહીંથી ઊભા થવાના નથી. અને આ કચેરીને તાળું મારવાનું થાય તો તાળું મારી દેવાનું છે, જેલમાં જવાનું થાય તો જેલમાં જવા માટે તૈયાર છીએ, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીને, આ સરકારને ગુના દાખલ કર્યા સિવાય બીજું કોઈ પણ કામ આવડતું નથી.
શું નામ આપનું?
રાઠોડ બાબુભાઈ દેવાભાઈ.
શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્ન, સ્મશાનમાં જવાનો બિલકુલ રસ્તો જ નથી. મેં વારંવાર રજૂઆત કરી પણ આ લોકો ક્યાંય દોરતા જ નથી ત્યાં. અને વાસમાં પેવર બ્લોક નથી, ખાડા ખૈયા પડે. હમણાં જ માજી પડી ગયા તો એમને દાખલ કરવા પડ્યા સિવિલમાં, તો 50-60 હજારનો ખર્ચો આવી ગયો. પણ વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો કંઈ ધ્યાન નથી દોરતા. એમ કહે છે કે તમારી ગ્રાન્ટ આવી જ નહીં, ગ્રાન્ટ આવે તો તમારું કામ કરીએ.
બરોબર.
આવું કહે છે.
લેખિતમાં કોઈ રજૂઆત કરી ખરી આપે?
હા, રજૂઆત કરી હતી પણ કોઈ જવાબ જ નહીં હાલતા.
બરોબર.
બોલો, આપનું નામ અને ગામ.
મારું નામ ચંદ્રકાંત જયંતિભાઈ પરમાર. હું એક સામાજિક કાર્યકર છું, એક્ટિવિસ્ટ છું. એ તાલુકાની અંદર આપણે અવારનવાર કોઈ પણ રજૂઆત બાબતે આવીએ ત્યારે આપણે ઘણીવાર મુલાકાત કરીએ કચેરીની અંદર, 4 વાગે આવીએ કે 11 વાગે આવીએ, પણ આ લોકો કચેરીના સમયગાળા દરમિયાન આ લોકો હાજર હોતા નહીં, કારણ કે ખુદ તાલુકા વિકાસ અધિકારી પોતે હાજર હોતા નથી. આ દેત્રોજ ગામની અંદર 15મા નાણાપંચની અંદર 20%, 15મું નાણાપંચ 20%, બરાબર. એની અંદર 15મા નાણાપંચની અંદર 5 લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા નાખવામાં આવેલા. એની મેં રજૂઆત કરેલી છે લેખિતમાં, 2 મહિના થઈ ગયા. આ સીસીટીવી કેમેરાની ખરીદ કિંમત બજાર ભાવ કરતાં ઊંચી કિંમતે ખરીદેલી છે. જે સીસીટીવી 20 નંગ કેમેરા છે, 1900 મીટરનો કેબલ છે, ત્યારબાદ એની કોઈ પણ જુદી જુદી એસેસરી છે, એની કુલ કિંમત પણ હાલના બજાર ભાવ પ્રમાણે 2-2.5 લાખથી ઉપર જતી નથી. તેમ છતાં 5 લાખનું અમને આ લોકોએ ડાયરેક્ટ સીધું બિલ મૂકેલું છે 5 લાખનું. કાયદેસર નિયમ મુજબ તમે સરકારના નિયમ મુજબ તમે જોવા જાઓ તો આના તમે ભાવપત્રક જે ભરવાનું હોય એ ભાવપત્રક સરકારી સ્પેસિફિકેશન મુજબ આના જે ભાવો આવે કે દાખલા તરીકે એલઈડી, તો એલઈડીની આટલી કિંમત, વાયરની આટલી કિંમત, સીસીટીવીની આટલી કિંમત, એ સીસીટીવીની કિંમત એ બધું વર્ગીકરણ કરવાનું છે. તેમ છતાં આ લોકો ઉચ્ચક બિલ બનાવેલું છે રૂપિયા 5 લાખનું અને 4,80,000નું પેમેન્ટ કરેલું છે અમને. એટલે મૂળ ટકાવારી છે એ નક્કી છે, કારણ કે જો ટકાવારી ના હોય, કારણ કે આ આપણે સામાન્ય વસ્તુ છે કે આપણે 2 રૂપિયાની પેન હોય તો સરકારે એ પેન આપણને 1 રૂપિયામાં આપવી જોઈએ, એ પેનની કિંમત 20 રૂપિયા ના હોય. એટલે જે કેમેરા દેત્રોજ બજારની અંદર નાખવામાં આવે છે એ દેત્રોજ બજારની અંદર કેમેરાની કિંમત મૂળ 2000 રૂપિયા છે, તો 20 નંગ કેમેરાની કિંમત કેટલી થાય?
40,000 રૂપિયા, 10,000નો કેબલ ગણો, 10,000 રૂપિયાનો આપણે એલઈડી ગણો, તેમ છતાંય આ લોકોએ 5 લાખ રૂપિયાના માતબર રકમના ચૂકવણાઓ કરેલા છે. ત્યારબાદ દેત્રોજ ગ્રામ પંચાયતની અંદર આપણે રૂપિયા 88 લાખની નલ સે જલ યોજના, એની અરજી 10/100 મેં કલેક્ટરશ્રીને આપેલી હતી, તેની તપાસ હાલમાં ચાલુમાં છે. એ નલ સે જલ યોજનાની અંદર 4000 મીટર જેટલી પાણીની પાઇપલાઇન નાખવામાં આવે છે. એ પાણીની પાઇપલાઇનો પણ સ્થળ ઉપર નથી હાજર, તેમ છતાં એ બાબતે કોઈ કાર્યવાહી નહીં. જિલ્લા કક્ષાએ આની ટીમ બનાવેલી છે 4 અધિકારીઓની. એ ટીમને પણ હજુ કદાચ મુહૂર્ત જોતા હોય, કદાચ કોઈ મહારાજ બહારની વ્યવસ્થા કરી કે ભાઈ ક્યારે મુહૂર્ત નીકળે તો અમે તપાસ કરવા આવીએ. એટલે કંઈક ને કંઈક તાલુકાની અંદર એક મોકળું મેદાન મળી રહ્યું છે ભ્રષ્ટાચારીઓને, કે આ લોકો અવારનવાર ગમે તમે રજૂઆત કરો એટલે સ્થળ ઉપર તો પહેલાં આવવાનું નહીં, કોઈ પણ રીતે સ્થળની મુલાકાત નહીં કરવાની, ઓફિસમાં બેઠી એમના મળતિયાઓને બોલાવી અહીંયા પંચનામા કરી દેવાના. કાયદેસર નિયમ મુજબ તમે કોઈ પણ પંચનામું કરો સ્થળ સ્થિતિનું તો તમારે સ્થળ ઉપર જવું પડે, ત્યારબાદ જ એનું પંચનામું થાય. પણ એક તાલુકા પંચાયત કચેરી દેત્રોજ એવી છે કે જેના પંચનામા અહીંયા કચેરીની અંદર બેસીને કરવામાં આવે છે. બીજી વાત કે તાલુકાની અંદર હમણાં આયોજનની મિટિંગ થઈ, એની અંદર રૂપિયા 60 લાખનું કામ મંજૂર કરવામાં આવ્યું. 60 લાખનું, એ 60 લાખની કામ અહીંયા એમના મળતિયાઓને એની ઓફિસની અંદર બેહાડી એમની મિટિંગ કરી અને વિતરણ કરેલું છે.
વેચી દેવામાં વેચાણ કરી દીધું.
અમારા જીવાપુરા ગામ હોય કે અન્ય નાના જે ગ્રામ પંચાયતો છે એની અંદર એક પણ રૂપિયાનું કામ નથી ફાળવેલું. જે ગામોની અંદર એમના સત્તાધારી પક્ષના જે ડેલિગેટો હોય, પ્રમુખો હોય કે કોઈ પણ હોય, એ લોકોના અંદર ગામની અંદર તતન તતન કામ ફાળવામાં આવે છે. તો આ બીજા ગામોને શું અન્યાય? આ કેવો અન્યાય?
તમે ટકાવારી,
તાલુકાની તમે વિતરણ કરવા બેઠા છો કે તમે શું કરવા બેસો છો?
તમારે ગ્રામ પંચાયત ટકાવારી નહીં આપતી હોય.
ના ના, અમારી ગ્રામ પંચાયત કેવી ટકાવારી? ટકાવારી તો લે જ છે. હું સ્પષ્ટ કહું છું અહીંયા, હું તાલુકા વિકાસ અધિકારી આવે તો પણ સ્પષ્ટ કહું કે ટકાવારી સિવાય કોઈ ધંધો અહીંયા થતો નથી. બરાબર, જે પૈસા આપે એનું જ કામ થાય છે, બીજાનું કામ થતું નથી. અને તમ તાર હાલ તમે દેત્રોજની અંદર તમે એક વર્ષની અંદર મેં ગૌચરની 475 વીઘા જમીન, જે જમીનો રાજાશાહી વખતની અંદર ગૌચરના નિયમ હેતુ થયેલી, ગૌચર હેતુ માત્ર એનો તમે ઉપયોગ બી ના કરી શકો, તેમ છતાં 475 વીઘા જમીન કરોડો રૂપિયાની, ખરબો રૂપિયાની જમીનની મેં અરજી આપેલી છે. એ જમીનની અંદર પંચાયતની અંદર આપણે કોઈ રજૂઆત કરીએ કે ભાઈ આ ગૌચરની અંદર આ દબાણ છે, તો પંચાયત આપણને કેવો જવાબ આપશે કે ભાઈ તમે અરજી કરો, તો ભાઈ તમારે શું કરવાનું, અમે અરજી કરશું બધું એ કામ પંચાયતનું હે. ગ્રામ પંચાયતની જવાબદારી કોઈ પણ મિલકત સડ કપટ કે ચોરી થાય તો એની સંપૂર્ણ જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે. કોઈ પણ ખોદકામ થાય, માટી ખનન થાય કે કોઈ પણ ભ્રષ્ટાચાર થાય એની સંપૂર્ણ જવાબદારી ગ્રામ પંચાયતની છે. તમામ ગ્રામ પંચાયતોને સરપંચશ્રી તેમજ તલાટીનો અધિકાર છે ગ્રામ પંચાયતની મિલકતનું રક્ષણ કરવું તેમજ ગૌચર જેવી જમીનોની જાળવણી કરવાની જવાબદારી સરકારશ્રીએ વખતો વખત પરિપત્રો બહાર પાડેલા છે. તેમ છતાંય પરિપત્રોની પણ સૂચનાનું પાલન આ તાલુકા વિકાસ અધિકારી કચેરી દ્વારા કરવામાં આવતું નથી. કેમ કે જો એ દબાણ ખુલ્લું કરાવવા જાય તો મોટા ભાગે એમના જ મળતિયા હોય છે દબાણમાં, એટલે એ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે મારી નમ્ર વિનંતી છે, આજ રોજ અમે તાળાબંધી કાર્યક્રમ કરવા અહીંયા આવ્યા હતા, પરંતુ તાલુકા વિકાસ અધિકારી હવે કોઈ પ્રોગ્રામમાં ગયા છે, પણ જ્યાં સુધી એ અહીંયા આવશે નહીં ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.